સોનાના ઝવેરાત હોય તેને સુરક્ષાની જરૂર હોય કે નહીં? આપણે કોઈ દિવસ ક્વેશ્ચન પૂછીએ છીએ કે એમાં એને શું સુરક્ષાની જરૂર? એને પણ સ્વતંત્રતા હોવી જોઈએ બધાના જેવી. હે, જેવી રીતે વાસણને સ્વતંત્રતા છે એવી રીતે બુદ્ધિને પણ સ્વતંત્રતા હોવી જોઈએ, હારને પણ સ્વતંત્રતા હોવી જોઈએ. એવું પૂછીએ છીએ આપણે કોઈ દિવસ? એવું કહીએ છીએ આપણે? એવી કોઈ ચર્ચા કરીએ છીએ કોઈ દિવસ? નથી કરતા. પણ સ્ત્રીને પુરુષમાં ચર્ચા કરે છે આપણે. આપણે બધા જાણીએ કે સોનાના દાગીના હોય એને તિજોરીની અંદર લોક કરીને મૂકવાના હોય, એની સુરક્ષા કરવાની છે. કેમ? તો કે એ મેટલ એવું છે, એની રચના એવી છે કે લોકોની નજર બગડે, બરાબર છે? લઈને એની કિંમત છે એટલે બગડે. વાસણની એટલી કિંમત નથી. તો જેટલી કિંમત જેની વધારે ને એને સુરક્ષા કેવી જોઈએ? વધારે જોઈએ ને. તો હવે તમે વિચાર કરો, આપણા શાસ્ત્રએ સ્ત્રીની સુરક્ષા વધારે કરવાની જરૂર કીધી છે, તો એનો અર્થ શું થયો? સ્ત્રીની કિંમત વધારે છે એટલે એની સુરક્ષા કરવાની જરૂર છે. કારણ કે સ્ત્રીથી સંસ્કૃતિ જળવાશે, આગલી પેઢીને સંસ્કાર આપી શકશે. અને એટલા માટે એને ગુરુકુળમાં ભણવા ન મોકલતા. કેમ? તો કે કુંવારી હોય, તમે બધા જો છો કે સ્ત્રીની રચના હોય, જ્યારે પાંચ વર્ષની હોય ત્યારે અલગ પ્રકારની છોકરી હોય, પછી દસ દસ વર્ષની થાય તો અલગ પ્રકારની છોકરી થઈ જાય, બાર વર્ષ, પંદર વર્ષ. તમે તમારા અંદર પરિવર્તન જોતા હશો ને, તમારે મનોવૃત્તિની અંદર પરિવર્તન, તમારા શરીર રચનાની અંદર પરિવર્તન. એટલે આ પરિવર્તન એ બ્રહ્માજીએ સૃષ્ટિની રચના માટે મૂકેલું છે. અને એટલા માટે પરિવર્તન તરફ કોઈની નજર બગડે તો સંસ્કૃતિ બગડી જાય. અને એટલા માટે છોકરીઓને ઘરમાં માતા પિતા પાસે સંસ્કાર લેવાના. કારણ કે પિતા ગુરુકુળમાં ભણીને આવ્યા હોય એ એની પત્નીને સંસ્કાર આપે, એની પુત્રીને સંસ્કાર આપે અને માતા પુત્રીને સંસ્કાર આપે. એટલે વેદો શાસ્ત્રોનું અધ્યયન કરાવવાનું. એવી રીતે કરીને એની સુરક્ષા એ થાય, એના શરીરની અંદર થતા પરિવર્તન પાંચ વર્ષથી સત્તર અઢાર વર્ષ સુધી સ્ત્રીની અંદર પરિવર્તન ઘણું બધું થતું હોય છે, છોકરાઓની અંદર કોઈ પરિવર્તન નથી, રાઈટ? એટલે એ પરિવર્તનને સંભાળવા માટે માતાની જરૂર પડે, એક સ્ત્રીની જરૂર પડે. જ્યારે સ્ત્રી કોઈ ગુરુકુળ નહોતા ચલાવતા, તમે સાંભળ્યું જ કોઈ દિવસ સ્ત્રી ગુરુકુળ ચલાવે ને એની પાસે પાંચસો સ્ટુડન્ટો ભણવા આવતા હોય? નહીં. એટલા માટે સ્ત્રીની સુરક્ષા નાનપણમાં સ્ત્રી જ સંભાળી શકે, માં જ સંભાળી શકે. કોઈ છોકરી પર નજર બગાડે તો માં મરવા માટે પણ ને મારવા માટે પણ તૈયાર થઈ જાય.
અને માટે પહેલાના જમાનામાં માતા જ છોકરીઓને સંસ્કાર આપતી, એને ભણાવતી, શાસ્ત્ર ભણાવતી. પછી મોટી થાય એટલે ભાઈ છે, પિતા છે, એ વધારે સંસ્કાર આપે. ભાઈ ગુરુકુળમાં ભણીને આવ્યો હોય, વીસ પચીસ વર્ષનો, નાની બેન હોય, મોટી બેન હોય, એવી રીતે સંસ્કાર અપાતા હતા. એટલે ભગવાને કરેલી સ્ત્રીની રચનાને અનુરૂપ આપણા શાસ્ત્રમાં અને આપણા ઋષિ મુનિઓએ એ રીતની વ્યવસ્થા ગોઠવેલી. જેવી રીતે સોના માટે વ્યવસ્થા તમે ગોઠવો છો ને, અને સ્ટીલના વાસણ માટે અમુક વ્યવસ્થા છે, ખુલ્લા પડેલા ઘરમાં ગમે ત્યાં પડેલા હોય, સોનું ગમે ત્યાં ન પડેલું. અને એટલા માટે સ્ત્રીને ભણવાનો અધિકાર નહોતો. સ્ત્રીને કોઈને ઘરે જઈ, બહાર જઈ, કોઈ જેન્ટ્સ ગુરુના શરણે રહીને ભણવાનો અધિકાર નહોતો. સમજાય તમને? એટલે એણે ઘરની બહાર કોઈ ગુરુના આશ્રમમાં પંદર વર્ષ રહેવાનો અધિકાર નહોતો. હવે આજના જમાનામાં આવા ગુરુકુળ રહ્યા નથી કે જે પુરુષોને પણ ભણાવતા હોય. તો જો પુરુષો જ ન ભણે તો ભાઈ છે, પિતા છે, પતિ છે, એ દીકરીઓને સંસ્કાર કેવી રીતે આપે? એટલે આજના જમાનામાં શ્રેષ્ઠીઓ કે જે ધર્મ સે ધર્મના માર્ગ પર શ્રેષ્ઠી, શ્રેષ્ઠી એટલે શેઠ, હા, દાનવીર હોય, ધર્મના માર્ગ પર ચલાવતો હોય, તો એ લોકોએ આવી સંસ્થાઓ બનાવી અને છોકરીઓને અલગથી ભણવાનું આયોજન કર્યું, જે પોતાના ઘરે ભણી નહોતા શકતા. કેમ? તો કે પિતા નથી ભણેલા, પુત્ર નથી ભણેલો, અથવા ભણેલા છે તો દીકરીઓને ભણાવવું નથી. તો દીકરી એટલે પચાસ ટકા, ભારતીય સંસ્કૃતિમાં પચાસ ટકા લોકો શાસ્ત્રનું જ્ઞાન લયા વગર રહી જાય એ ન ચાલે. અને તમારી સંસ્થા તો બહુ સુંદર કાર્ય કરે છે.